કેટલા લોકો એવા છે કે જેને રામનું નામ લેવાથી બધી શંકાઓ દૂર થઈ ગઈ, કે મને આ નડ્યું, મને પેલું નડ્યું, મને પેલું નડ્યું, બધી શંકાઓ જતી રહી ને. હા, તો એટલા માટે તો હું રામ રામ જપવાનું કહું છું. શંકાઓનો નાશ થઈ જાય, ચિંતાઓનો નાશ થઈ જાય. તમે દુખી કેમ થાવ છો? દુખી થવાનું કારણ કોઈ પરિસ્થિતિ નહીં દુખી કરતી તમને, દુખી કરે છે તમારું મન. તમારું મન દુખી કરે છે. બધું હોવા છતાંય તમે ચિંતિત છો કોઈક વાતે, તમે ટેન્શનમાં છો, કાલની ચિંતામાં, ભવિષ્યની ચિંતામાં, દીકરા દીકરીઓની ચિંતામાં, ઘર પરિવારની ચિંતામાં, કંઈ ચોરી કરી હોય, કંઈ અપરાધ કર્યો હોય, કોઈ ગુનો કર્યો હોય એની પકડાવાની ચિંતામાં, એનો ડર, એનો ભય, બધો ઘણો બધું હોય. એટલે માણસ અશાંત રહે, શું કરું શું કરું, મને ચોય શાંતિ મળતી. તો છે ને રામ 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 જપવાથી આપે રૂપે પાપોનો નાશ થાય છે. અને રામ રામ જપતા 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 સંખ્યા વધુ થઈ ગઈ ને રામ નામની, એટલે આપે રૂપે આ પાપમાં મનમાં જે પાપ પડ્યા ને એ ધોવાતા જશે. એમ એમ આપે રૂપે આનંદનું સુખ અનુભવ થશે. હજુ જેની કલ્પના નહીં એવી મારા ભગવાનના નામમાં અપાર આનંદ છે, અપાર. જેવું અપાર જે સાધારણ મનુષ્ય આ આનંદ ના સહન સહન કરી શકે. કેવો આનંદ, કેવો અપાર આનંદ. ખાલી વર્ણન સમજાવું, ખાલી દાખલો આલું કે એટલો અપાર આનંદ, એટલું અપાર સુખ કે સામાન્ય વ્યક્તિ હોય ને, સામાન્ય વ્યક્તિ એને જો ભગવાન એમના નામનો, એમની મહિમાનો આનંદ પ્રદાન કરે ને, તો માણસ એ આનંદમાં ફાટી જાય. શું થાય? ફાટી જાય આખો. જેમ કે આનંદ જ સહન ના કરી શકે, એટલો અપાર આનંદ, ફાટી જાય, મોક્ષ થઈ જાય તાત્કાલિક. હા, શું ખોટું? એ ભગવાનમાં સુખ છે, ભગવાનના નામમાં સુખ છે. એટલે તો તમને વારંવાર કહું છું કે તમે જે સુખ માગો છો ને એ સુખ ક્ષણિક સુખ છે. થોડા ક્ષણો માટે તમે સુખી આનંદિત થાવ એવું તમે માગો છો. ગાડી, બંગલા, રૂપિયા, નોકરી, ધંધો બધું હા માગવું જોઈએ, યોગ્ય જરૂરિયાત છે તો માગો. માતાજી જોડે હટ ચાલો, માડી આ તારે પૂરું કરવું જ પડશે, માં આજે મારા ઘર નહીં, માં તારા લઈ આલવું જ પડશે, મારી khunkhar meldi હું તને રોજ પ્રાર્થના કરું, તારા મારા ઘર લઈ આલવું જ પડશે. તમારી કોક દાડો એ પ્રાર્થના સાંભળીને તમને નવું ઘર લઈ આલીશ. તમને સારી નોકરી નથી તો સારી નોકરી મેળવી આલીશ. ના નહીં, તમારે પોલીસ અધિકારી બનવું હોય, કોઈ સારો ડોક્ટર વકીલ બનવું હોય તો મહેનત કરો, ભણો ગણો અને જોડે મને માતાને પ્રાર્થના કરો, એક જ લક્ષ્ય બનાવો તો એ પૂરું કરી આલીશ. પણ તમે જે લક્ષ્ય બનાવો છો એ લક્ષ્ય વારાય તે જેણે જે વસ્તુ તમે પામવા માગો છો એ વસ્તુ જેણે પામેલી છે ને એ દુખી છે. તો મને ચિંતા એ થાય છે કે હું બધું તમને આપી દઈશ, તમારી તમામ મનોકામના પૂરી કરી દઈશ, પણ એ મનોકામના પૂરી કરવામાં દુઃખ છે. આ સત્ય વાત છે. મારી અમારી તમામ મનોકામના પૂર્ણ કરજો. હું કહી દઉં તથાસ્તુ જાઓ, તો એમ જ દુઃખ છે. બધી માણસની ઈચ્છાઓ પૂરી થતી જાય તો માણસ એમ જ દુઃખી થઈને જાતે જ આત્મહત્યા કરી લે. આ બધું જોયું છે તમે, અને આ સત્ય છે. એટલે સુખ શેમાં છે? કંઈક પામવામાં નહીં, મનથી ત્યાગ કરવામાં. ભલે માર જોડે એક નાનું અમથું સાધન છે, સાયકલ છે, ઘેર રિક્ષા છે ને, પણ હું રિક્ષામાં આનંદમાં છે. મને એવું લાગે છે કે મારી જોડે એક કરોડની ગાડી છે. એ માણસ સુખી. પછી રિક્ષાવાળો ગાડીવાળાને જુઓ ને, ગાડીવાળો એનાથી મોંઘી ગાડીવાળાને જુઓ ને, મોંઘી ગાડીવાળો ફોરેનની ગાડી જુઓ, અને ફોરેન વાળો કે હજુ બસ મારી જોડે જ આવી ગાડી રહેવી જોઈએ, બીજે કોઈની ના આવી જોઈએ. હા, શું ખોટું? રૂપિયાવાળો એનાથી કોઈક મોટા રૂપિયાવાળાને જુઓ કે આનાથી આના પાર કરી જવું, આનાથી મોટો બની જાઉં, એ એ રૂપિયાવાળો એનાથી મોટો બની જવું, એ બીજાને જોતો હોય, બીજો એનાથી મોટો, એનાથી મોટો, એમ કરતા કરતા આજે આખા દુનિયાનો ફર્સ્ટ નંબરનો રૂપિયાવાળો હશે ને, એને એ વાતની ચિંતા હશે કે હારું હું અત્યારે ફર્સ્ટ નંબરે આવી જાઉં તો હું જ ફર્સ્ટ નંબરે રહેવો જોઈએ, બીજું કોઈ ના આવવું જોઈએ. એમાંય આ રાત દાડાની ચિંતા કરતો હોય. એટલે દુખી બધાય છે, અમીર ગરીબ બધાય. તો તમારે સુખી ખરેખરમાં વાસ્તવિક સુખ શું છે એ અનુભવ કરવો હોય ને તો રામ નામ પકડી લે. શું કીધું? આ તમારા માટે જ આપ્યું છે કે રામ નામ જપો, વિશ્વાસ કરો. ભલે તમારું મન નહીં લાગે ને, મન નહીં લાગે, હું કહું છું શરૂઆતમાં મન નહીં લાગે, આળસ આવશે, બેચેની લાગશે, શંકાઓ થશે, હારું રામ રામ જપવાથી શું થશે? તો આ શંકાઓને એક બાજુ કાઢી રાખજો. મન ના લાગે તો મન વગરનું રામ નામ જપ કરજો, રામ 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 મન વગર. હું એવું કહીશ કે મન વગર રામ નામ જપેલું ક્યારે એડે જશે, આ ગેરંટી લઉં છું. કેમ કે રામ કોઈ મનુષ્યનું, કોઈ વસ્તુનું, વ્યક્તિનું નામ નથી, એક સાક્ષાત પરબ્રહ્મ પરમાત્માનું નામ છે, જેને ભગવાન કહો, જેને ઈશ્વર કહો, એનું નામ છે, જેનાથી તમામની બધાની ઉત્પત્તિ થઈ છે આખા બ્રહ્માંડની. એ ભગવાનનું નામ લેતા ક્યારે એડે જાય? જાય ના જાય ને? તો દિવસમાં તમે એક હજાર વખત, અગિયારસો વખત નામ લેશો ને તો એ ક્યારે એડે નહીં જાય, વિશ્વાસ રાખજો. આ નામ લેવામાં તમારી કુળદેવી ઘેર બેઠેલી માતાઓ બધી પ્રસન્ન ના થાય તો મને રોમવારી મેલડીને કહેજો. ઘણા લોકોને એવો પ્રશ્ન હોય છે કે માતાજી તમે રામ રામ જપવાનું કહો છો, પણ અમે રામ રામ આખો દિવસ કરીએ છીએ, તો માતાજી અમારી કુળદેવી એતરાજ ના થાય? તો ના થાય, કેમ કે રામ રામ બોલવાથી તે તમારી કુળદેવી અતિ પ્રસન્ન થાય છે. ભગવાન કોને કહેવાય, માતાજી કોને કહેવાય? કે કોઈ સમજો, કોઈ સાધારણ મનુષ્ય, કોઈ મનુષ્ય હોય એને કોઈ પ્રશંસા કરો તો ભૂલી જાય, હા અરે તમે જબરા છો, તમે તો જબરજસ્ત છો, તમારી તો વાત ના થાય, તો તમે ભૂલી જાઓ.
કેમ કે તમારી અંદર અભિમાન છુપાયેલું હોય એટલે તમે ફૂલી જાઓ, હા હા મારા વખાણ કરે છે. પણ દેવી શક્તિ ભગવાનમાં અભિમાન હોતું એટલે એના વખાણ કરવાથી ક્યારેય ફૂલે નહીં અને પ્રસન્ન ના થાય બધું. પણ એના જે ભગવાન હોય એમનું નામ જપ કરે અને નામ લે, એમના ગુણગાન લીલા ગાય તો માતાજી ભગવાન ખૂબ પ્રસન્ન થાય જે રામનું નામ લેવાથી. થાય કે નહીં? પાર્વતી માતા એ જ આદ્ય શક્તિ સ્વરૂપ છે ને તમારા ઘેર. દેવી શક્તિ એક જ છે. ચામુંડા ગણો, બહુચર ગણો, હરસિદ્ધિ ગણો, બધી એક જ છે. ખોડિયાર ગણો, કોઈ અલગ નથી. એ બધી પાર્વતી માતા સ્વરૂપ છે, ખબર છે ને? હા, તો પાર્વતી માતાએ તે રામનું નામનું સ્મરણ ભગવાન જોડે એમના પતિ જે કરતા હોય એ જ કરે ને. એમના પતિદેવ કોણ? મહાદેવ. તો મહાદેવ જેનું નામ લેતા હોય તો પાર્વતી માતા એ જ નામ લે ને. સાચું ખોટું? એક દિવસ મતલબ આખો દિવસ મહાદેવ રામના ગુણગાન ગાય, લીલા ગાય. જ્યારે ભગવાને અવતાર લીધો ધરતી પર, રામજીનો અવતાર ત્રેતાયુગમાં અવતાર લીધો ભગવાને, ત્યારે સીતાને મતલબ રાવણ ઉઠાઈ ગયો, સીતાનું સીતા માતાનું હરણ કરી લીધું. જાણો છો ને આ બધું? તો અમુક લોકો એવું કે સાક્ષાત ભગવાન હતા તો સીતાને ચમનો રાવણ ઉઠાઈ ગયો કે આવું કે કે આવું આવા થોડી ભગવાન હોય. કે સાક્ષાત ભગવાન હતા તો સીતાને શું લે ઉઠાઈ ગયો રાવણ, એની ચમની તાકાત ચાલી. તો વિચારો ખાલી, ભગવાને લીલા કરી છે, એ લીલા કરી છે. નકર રાવણની શું, રાવણની પેઢીઓ આવીને આખી રાક્ષસ કુળ આવી જાય ને તો એ સીતા માતાનો બાલ વાંકો ના કરી શકે. શું આ સત્ય છે? પરશુરામે આલેલું શિવ ધનુષ રાજા જનકજીને આપ્યું હતું મહાદેવના હુકમથી. એ શિવ ધનુષ એવું હતું કે કોઈનાથી ઊંચું થાય. રાજા જનકજીને મતલબ પુત્રી તરીકેનું ફળ પ્રાપ્ત થયું સીતા માતા તરીકે. એને જેને ધરતી પુત્રી કહેવાય છે, ધરતીમાંથી પ્રગટ થયા હતા સીતા માતા. એ ખાલી પાંચ વર્ષના ત્રણ વર્ષના હતા ને સીતા માતા, ત્યારે રાજા જનકને કીધું કે આ શિવ ધનુષ કોઈ ઊંચું કરી શકે એમ નહીં આ આ જગતમાં. તો મારી દીકરીએ આટલું એક ટચલી ઓગળીએ શિવ ધનુષ એમનું ઊંચું કરી દીધું. તો આખા વિસ્તારમાં તો સીતાના ગુણગાન ગવાયા કે હા કોઈ દેવી શક્તિ સાક્ષાત આવી છે, નહીં તો શિવ ધનુષ ઊંચું થાય. એ જ શિવ ધનુષ એ જ દિવસે પ્રણ લીધો રાજા જનકે કે આ જે શિવ ધનુષ કોઈ રાજા, કોઈ ચક્રવર્તી રાજા જે ઊંચું કરી લે છે ને અને એની પર પ્રત્યંચા ચડાવી દે છે ને, એને મારી દીકરીના એને મારી દીકરીના વિવાહ એની જોડે કરાવીશ. ત્યારે રામજી ફરતા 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 જનકપુરમાં આયા, ખબર છે ને? સીતા સ્વયંવરનું આયોજન થયું કે સ્વયંવર શું કહેતા કે પોતપોતાનું રાજાઓ શું કરે, પોતાની મહાનતા બળ બતાવો. એટલે બધા રાજાઓ આજુબાજુના વિસ્તારના આયા, બધા રાજાઓ મતલબ પ્રયાસ કર્યા કે શિવ ધનુષ ઊંચું કરવાના, પણ શિવ ધનુષ હલ્યું નહીં. સાક્ષાત મહાદેવનું ધનુષ એમાં હલી જાય? તાકાતથી હલી જાય, બે તાકાતથી હલી જાય, એ હજાર ભૂજા હોય તોય ના હલે. તો બધા રાજાઓ થાકી ગયા, નિરાશ થઈ ગયા, ખરું આ તો હલતું જ નહીં. એટલામાં રાવણની એન્ટ્રી થઈ. એટલામાં રાવણ આવ્યો, આ ધનુષ તો મેં મારા હાથે આખા કૈલાસ પર્વતને મેં મારા હાથે ઊંચો કરી લીધો છે, શંકર પાર્વતી સહિત, તો આ શિવ ધનુષ શું છે મારા માટે? એના અભિમાન હતું કે હું તો મેં આખો પહાડ ઊંચો કરી લીધો છે મારા હાથીથી, તો આ શિવ ધનુષ તો ઝાટકે ઊંચું કરી લઈશ. કેવું ઝાટકે ઊંચું કે અભિમાન. રાવણ કોને કહેવાય? અભિમાન. લાવો હું ઝાટકે ઊંચું કરી અને સીતા જોડે લગ્ન કરી લઈશ, એને એવું હતું. તો રાવણ આવ્યો મોટા ઉપાડે અને જેવું આમ કરીને શિવ ધનુ ઊંચું કરવા જાય ને હલ્યું નહીં, હલ્યું નહીં. બધા હસ્યા કલ્યા જો આ કુત્તો ને કુત્તો આવ્યો અને હલ્યું નહીં કે ધનુષ. એટલે આ કાયો થયો બરોબર, આનો બદલો ચમનો રહું. એ બદલો લેવા હાતર આખું એને દુષ્ટ કાર્યો કર્યા, માતાનું સીતા માતાનું હરણ કરવાના પ્રયાસ કર્યા, થયું ના, બદલો લેવાની ભાવના, કેમ કે દુષ્ટ હતો, એની આબરૂ જઈ હતી, બરોબર. તો વિચારો, એ તો ભગવાને લીલા કરી હતી. સીતા માતા સાક્ષાત સીતા માતા નતા, એમની ખાલી પરછાઈ હતી. જે સીતા માતા ટચલી ઓંગરી શિવ ધનુષ ઊંચું કરી દેતા હતા, એ ધનુષ રાવણથી હલ્યું નહીં, તો સીતા માતાને શું ખાખ ઉઠાઈ જવાનો હતો?